ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તીખી સિંગ કે પછી મસાલા સિંગ. બજારમાં તમને આરામથી મળી જાય છે, પણ ઘરે તમે બજાર કરતાં વધારે સારી બનાવી શકો છો અને એ પણ માત્ર 2 જ મિનિટમાં. તો ચલો શરૂ કરીએ મસાલા સિંગ બનાવવાનું. તમારું સ્વાગત છે મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને જરૂરથી સપોર્ટ કરજો. મેં અહીંયા એક બાઉલ ભરીને ખારી સિંગ લીધી છે. આપણે હાથથી મસળી તેના ફોતરા કાઢી લઈશું. તમે અહીંયા ખારી સિંગનો જ ઉપયોગ કરજો મસાલા સિંગ બનાવવા માટે. હાથથી મસળી એના ફોતરા કાઢી નાખ્યા પછી આપણે સિંગના બે ભાગ કરી દઈશું, બસ આ જ રીતે. બસ હવે આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. કઢાઈ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખી તેની અંદર 1 ચમચી તેલ નાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે ફોતરા કાઢેલી સિંગને નાખી દઈશું અને અડધો મિનિટ સાંતળી લઈશું સિંગને. એકદમ ફટાફટ બનીને રેડી થાય છે આ મસાલા સિંગ. આનો ઉપયોગ તમે દાબેલીમાં કરી શકો છો કે બીજી કોઈ બી ચાટમાં પણ નાખી શકો છો અને એમ ખાવા માટે પણ સાંજના સ્નેક્સ માટે પણ મસાલા સિંગનો ઉપયોગ કરી શકો છો. આ એકદમ ટેસ્ટી બનીને રેડી થાય છે અને ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો અડધો મિનિટ આપણે શેકી લીધી છે સિંગને. પછી મેં અહીંયા 1 ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું, 1 ચપટી જેટલી હળદર, દળેલી ખાંડ, મરી પાવડર અને સ્વાદ પ્રમાણે થોડું સંચળ પાવડર નાખ્યો છે. અને મેં અહીંયા દાબેલીનો મસાલો નાખ્યો છે 1 ચમચી અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખ્યો છે. જો તમારી પાસે દાબેલીનો મસાલો ના હોય તો તમે તેની જગ્યા પર 1 ચમચી ગરમ મસાલો નાખી દેજો. તો બસ આ બધી જ વસ્તુને હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ જેવું આપણે પાછી આ બધી વસ્તુને ધીમા ગેસ પર જ થોડું શેકી લઈશું. આ બધા મસાલા જ્યારે તમે સિંગમાં નાખો તો ગેસ ધીમો જ રાખજો, નહીં તો મસાલા બધા બળી જશે.
ધીમા ગેસ પર એકદમ સરસ રીતે બધા મસાલા સિંગની અંદર મિક્સ થઈ જાય છે. તો બસ હવે રેડી થઈ ગઈ છે આપણી સિંગ. તો ગેસ બંધ કરી દઈશું અને તેને એક વાટકીમાં કાઢી લીધી છે મેં. તો તમે જોઈ શકો છો, માત્ર 2 જ મિનિટમાં એકદમ સરસ બજાર કરતાં પણ વધારે સારી સિંગ ઘરે જ બની ગઈ છે. અને આપણે ઘરે બનાવીએ છીએ તો એકદમ ચોખ્ખી રીતે એકદમ સરસ મસાલા સિંગ બનીને રેડી થાય છે. તમે આનો ઉપયોગ ઘણી બધી વસ્તુમાં કરી શકો છો. તો તમને જો મારી આ મસાલા સિંગની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરીને જરૂર જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. Thank you.